તળાજા પોલીસ સ્ટેશનની ટીમે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમ વિરુદ્ધ કડક કાર્યવાહી કરતા તેમને પાસા એક્ટ હેઠળ અટકાયત કરી મધ્યસ્થ જેલ વડોદરા ખાતે મોકલી આપેલ છે. પોલીસ અધિક્ષક શ્રી અંશુલકુમાર જૈનની સૂચનાથી મહુવા ડિવિઝન હેઠળ આવતા તમામ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત પ્રવૃત્તિમાં ઝડપાયેલ ઈસમો વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ દ્વારા ઇંગ્લિશ દારૂના ગેરકાયદેસર વ્યવસાયમાં પાસા હેઠળની દરખાસ્ત જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર સમક્ષ રજૂ કરવામાં આવી હતી, જેમાં પૂનાભાઈ મનાભાઈ મકવાણા, ઉંમર ચાલીસ, રહેવાનું દકાના, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, જેઓને પાસા વોરંટ મુજબ ધરપકડ કરીને વડોદરા સ્થિત મધ્યસ્થ જેલમાં મોકલી આપેલ છે. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ અને A S I D J Mayda, police constable Karshanbhai Chosla, police constable Mangabhai Chotala, police constable Ashwinbhai Chudasama, police constable Ravirajsinh Gohil અને પોલીસ કોન્સ્ટેબલ મથુરભાઈ સોલંકી સહિતના જોડાયા હતા.